જીએમ વસ્તાનવી એજ્યુકેશનલ કેમ્પસ ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કોસાડી ખાતે જીએમ વસ્તાનવી એજ્યુકેશનલ કેમ્પસ ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન મેનેજિંગ ટ્રસ્ટી મૌલાના સાદ જાડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. કાર્યક્રમને ગૌરવ અપાવનાર મુખ્ય અતિથિ હાજી ઇબ્રાહીમભાઈ, હાજી કાલુભાઈ ચૌહાણ, નિવૃત્ત ડીવાયએસપી, ગુજરાત પોલીસ હાજર રહ્યા હતા. ટ્રસ્ટી મૌલાના સાદ જાડા, ગોરાભાઈ ભાણા, કુતબુદ્દીન સાહેબ, જામિયા અક્કલકુવા આઈટીઆઈના આચાર્ય ઇલિયાસભાઈ ઉપરાંત કોસાડી ગામના આગેવાનો, સંકુલના આચાર્યો, શિક્ષકો, વાલીઓ તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. કાર્યક્રમની શરૂઆત કિરાતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ધ્વજવંદન વિધિ ગૌરવપૂર્ણ રીતે યોજાઈ હતી. જીએમ વસ્તાનવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ શિસ્તબદ્ધ પરેડ રહી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ વક્તવ્ય રજૂ કર્યા હતા, જેમાં તેમણે દેશપ્રેમ, બંધારણની મહત્તા અને નાગરિક ફરજોની સમજ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ટ્રસ્ટી મૌલાના સાદ જાડાએ પ્રેરણાદાયક ભાષણ આપ્યું હતું. તેમણે પ્રજાસત્તાક દિનની મહત્તા સમજાવતા વિદ્યાર્થીઓને શિસ્તબદ્ધ, ઈમાનદાર અને જવાબદાર નાગરિક બનવા માટે પ્રોત્સાહિત કરેલ હતા. મુખ્ય અતિથિ ગ્રામજનો, વાલીઓ અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. મુખ્ય અતિથિ હાજી ઇબ્રાહીમભાઈ ચૌહાણ એ પોતાના ગુજરાત પોલીસ સેવાના અનુભવોથી પ્રેરણાદાયક સંબોધન આપ્યું હતું. તેમણે કાયદાનું પાલન, ઈમાનદારી અને રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓની ભૂમિકા ઉપર ભાર મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાતી માધ્યમના સાહેબ મૌલાના અનસ જાડા દ્વારા કરવામાં આવેલ હતો.